જય માતાજી દોસ્તો, હું છું તમારો દોસ્ત ધીરુ લાલાણી અને તમે જોઈ રહ્યા છો સુની અનસુની ખોજ. તો દોસ્તો, આ ચેનલના માધ્યમથી હજુ આપણે એક યાત્રાધામ ભેરા મળીને યાત્રા કરશું. એનું નામ છે pavagadh. pavagadhની માહિતી તો બધાની પાસે હશે જ મિત્રો, પણ આપણે આ વખત કંઈક નવું લાવવાની ગણતરી કરી છે આપણી ચેનલના માધ્યમથી. જે આપણે પેલી બાજુથી દર્શન કરતા હતા, આ વખત આપણે આઉટસાઇડથી કરવાનું છે અને આઉટસાઇડનો રસ્તો અને ત્યાંનું કઈ રીતનું જવાનું છે, શું છે શું નહીં, હું તમને બધી માહિતી આપીશ. આ અત્યારે હું ઊભો છું નર્મદા કેનલ પાસે, જે તમે જોઈ શકો છો, બહુ મોટી કેનલ છે અને એની પાછળ આ તમને ઝીણો પાવાગઢનો ડુંગર તમને દેખાતો હશે મિત્રો. પાછળની સાઈડથી આવશો તો તમને આવો વ્યૂ મળશે. pavagadh ગયા પછી ત્યાંથી આપણે બે જગ્યા એવી જગ્યા પણ જવાનું છે જ્યાં બહુ ઓછી માહિતી હશે. આ બધું જ આપણે કવર કરવાનું છે. ટોટલ આપણે અહીંયા 2થી 3 દિવસ રહેવાનું છે pavagadhમાં અને અહીંયાની દરેક જગ્યા તમને બતાવવાની હું કોશિશ કરીશ. તો બન્યા રહો મારી સાથે. જય માતાજી.
દોસ્તો, pavagadh જતા યાત્રાળુઓ મને મળી ગયા છે વચ્ચે, રસ્તા વચ્ચે, તો એમનો પણ આપણે વ્યૂ લઈ લઈએ. કેટલા સમયથી ચાલે છે અને ક્યારે પહોંચશે માતાજીના દર્શને, કેટલા કલાક રોજનું કિલોમીટર એ લોકો કાપે છે, કયા કયા સમય પર ચાલે છે, તો આ બધું આપણે જાણીશું એમના દ્વારા. જય માતાજી.
જય માતાજી.
કયા ગામના?
અમે અંકલેશ્વર ભાટવા.
અચ્છા, કેટલા દિવસથી ચાલો તમે?
એટલે લગભગ આજે નીકળ્યા સવારે 8 વાગે.
આજે સવારથી નીકળે એમ ને? આપણે જવાનું pavagadh, તો કેટલા સમય સુધી પહોંચશો તમે ત્યાં?
pavagadh. લગભગ પાંચમના દિવસે પહોંચી જશે, 3 દિવસ.
3 દિવસમાં પહોંચી જશો? અરે યાર, તો અહીંથી તો ઘણું દૂર છે.
3 દિવસે પહોંચી ગઈએ.
એવું તો બહુ સારી સ્પીડ કહેવાય.
હા,
તો એક દિવસનો કેટલા કિલોમીટર કાપો?
40 કિલોમીટર થાય એવું સમજી લો. 40, હા,
એક દિવસના સવાર સાંજનું 40 કિલોમીટર એવરેજ પકડી રહે એમ ને?
40-45 થાય.
અચ્છા અચ્છા, સરસ સરસ કહેવાય. અને આરામથી પહોંચી જાઓ.
હા હા,
તમારું નામ મિત્ર?
દિલીપભાઈ.
દિલીપભાઈ. દિલીપભાઈ, કેવું લાગે અહીંયા જતા?
બહુ મજા આવે.
મોજ આવે ને? તો આ પહેલી વખત ચાલો છો કે આગળ બી ચાલ્યા છે?
25 વર્ષથી ચાલીએ છે.
કેટલા?
25 વર્ષ.
ઓહો હો હો. જો દોસ્તો, 25 વર્ષથી આ મિત્ર સર્કલ બધા અંકલેશ્વર ને, અંકલેશ્વરથી ચાલીને અને પગપાળા pavagadh જતા હોય છે.
હા, તો હમણાં છોકરા ભેગા થયા એટલે. અંકલેશ્વર.
તો દોસ્તો, 25 વર્ષથી આ લોકો કન્ટિન્યુ ચાલે છે, બરોબર ને? તો બહુ સરસ કહેવાય યાર, 25 વર્ષથી તમે ચાલો એટલે કોઈને કંઈ તકલીફ ખરે એમ કે મોજ?
હા, ના ના ના, માતા મોજ કરાવે છે ભાઈ.
અરે વાહ, અરે વાહ, અરે વાહ. આમ જોવા જઈએ ને આપણે, તો હું એક વખત ચાલેલો હતો, મારો ખુદનો એક્સપિરિયન્સ કહું, હું એક વખત ચાલેલો હતો ત્યારે આપણી પોતાની બોડીની એવરેજ જે ખરી ને એ લગભગ 15 કે 20 મિનિટ કે 25 કિલોમીટર આપણી બોડીની એવરેજ.
હા હા
પણ ત્યાંથી પછી જે કુદરતી જે પાવર આવે એ માતાજી પોતે આપણી અંદર પાવર મોકલે કે ચાલ બેટા મારી સાથે, બરોબર ને?
હા હા હા, જોડે ચાલ.
કેમ કે આ મારો એક્સપિરિયન્સ છે એટલે તમને કહું, હું એક જ વખત ચાલ્યો છું, બરોબર?
હા
તો તમને તમારી સાથે મળીને બહુ મોજ આવી.
હા,
તો દોસ્તો, આ મિત્ર સર્કલ આપણને મળી ગયું છે ને આપણે મોજ કરી, એમના પણ સંવાદ આપણે સાંભળ્યા. તો જોરથી એક જયકારો થઈ જાય. બોલો મહાકાળી માત કી જય, બોલો મેલડી માત કી જય. ચાલો, સરસ સરસ, આરામથી તમે પહોંચો. જય માતાજી. ઓકે. દોસ્તો, આ છે champaner અને ચાંપાનેરથી માચી 5 કિલોમીટર થાય છે. અહીંયાથી જવા માટે તમને સરકારી વાહન તથા પ્રાઇવેટ ગાડી પણ મળી જશે અને ઘણા લોકો અહીંયાથી પગપાળા પણ જતા હોય છે, તે પણ રસ્તો સારો છે.
દોસ્તો, અહીંયાથી માતાજીના ધામે જવાના પગથિયા રેવાપત છે, બરોબર એની એક્ઝેક્ટ બાજુમાં. અહીંથી તમે ઉડન ખટોલા યાને કે લિફ્ટથી પણ તમે જઈ શકો છો. તમારે મોજ કઈ રીતે કરવી એ તમારા પર આધારિત છે. અહીંયા આપણા માટે બંને સુવિધા ઉપલબ્ધ છે. દોસ્તો, આપણે જતી વખતે ઉડન ખટોલામાં જશું અને રિટર્ન આવતી વખતે ચાલતા આવીશું. તો મિત્રો, આવો આપણે જાણીએ pavagadhનો ઇતિહાસ. હજારો વર્ષો પૂર્વે પુરાણ કાળમાં મહર્ષિ વિશ્વામિત્રી આ પર્વત પર વાસ કરતા હતા. આ પવિત્ર તપોભૂમિ પર ઉગ્ર તપસ્યા અને આરાધના કરીને બ્રહ્મર્ષિનું શ્રેષ્ઠ પદ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવાય છે કે શ્રી કાલિકા માતાજીએ આપેલ નરવણ મંત્રનું અનુષ્ઠાન કરીને વિશ્વામિત્રીજીએ આ બ્રહ્મર્ષિનું પદ પામ્યા હોવાથી તેને ચિરંજીવી રાખવા આ રમણીય પર્વતના સૌથી ટોચના શિખર પર તેમણે સ્વયં જગજનનીમાં ભવાની કાલિકા માતાજીની સ્થાપના કરી હતી. pavagadh પર્વતની છેલ્લી ટૂંક પર એટલે કે દરિયાઈ સપાટીથી 2730 ફૂટની ઊંચાઈએ આવેલ સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચે શ્રી કાલિકા માતાજીનું મંદિર સ્થાપિત કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક બીજી દંતકથા પણ pavagadh સાથે જોડાયેલી છે. દક્ષ પ્રજાપતિ જ્યારે પોતાના ત્યાં યોજાયેલ મહાયજ્ઞમાં ભગવાન શંકરને આમંત્રણ નહોતું આપ્યું. સતીએ પોતાના પિતા દ્વારા યોજાયેલ યજ્ઞમાં પોતાના પતિ શંકર ભગવાનનું અપમાન થયું હોવાનું અનુભવતા સતીએ પોતાની જાતને યજ્ઞકુંડમાં હોમી દીધી હતી. જ્યારે આ વાતની ખબર પડી ભગવાન શંકરને, ત્યારે તે દક્ષ પ્રજાપતિના ત્યાં ગયા હતા. જ્યારે ભગવાન શંકરને ખબર પડી કે મા પાર્વતી તો મહાયજ્ઞમાં હોમી ગયા છે, ત્યારે ભગવાન શંકર દક્ષ પ્રજાપતિને ત્યાં ગયા હતા. માતા સતીના બળેલા મૃતદેહને જોઈ ભગવાન શંકર ખૂબ ક્રોધિતમાન થયા હતા. મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પ્રલયનું વાતાવરણ ખડું કરી લીધું હતું. દેવોની વિનંતીથી શ્રી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનો વિચ્છેદ કર્યો હતો. આ વિચ્છેદ પામેલ અંગના ટુકડાઓ અને ઘરેણાઓ જુદી જુદી 51 જગ્યાએ પડ્યા હતા, જે અલગ અલગ 51 શક્તિપીઠ રૂપે પ્રસ્થાપિત થયેલ છે. તે પૈકી સતીના જમણા પગની આંગળીઓ pavagadh ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ ધામ તરીકે પૂજાય છે. અહીં સ્થિત મંદિરમાં માતાજીના પવિત્ર અંશ રૂપે ગોખ પ્રસ્થાપિત કરેલ છે. જય માતાજી.